વ્રત કે ઉપવાસમાં આવી ફરાળી ખીચડી જો બનાવી લેવામાં આવે તો એકદમ મજા જ પડી જાય છે. Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું સિંગદાણા અને બટેટાની નાના મોટા બધાને ભાવે એવી ફરાળી ખીચડી બનાવવાના છીએ. તો કેવી રીતે આપણે બટેટાનો મસાલો કરવો અને કઈ કઈ સામગ્રી આપણે એની અંદર એડ કરવી અને મોઢામાં પાણી આવી જાય એવી આવી ફરાળી ખીચડી કેવી રીતે બનાવી શકાય એ માટે થઈને એક કુકરમાં બટેટા બાફવા મૂકી દીધેલા છે અને શિંગદાણા સરસ રીતે આપણે શેકી લીધેલા છે. આ શિંગદાણાને આ રીતે ફોતરા પાડીને ચેક કરી લેવાનું, તો શિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે. તો એના ફોતરા કાઢી અને એનો ભૂકો કરીને રાખી દઈશું આપણે. ને અહીંયા આ રીતના બધા જ ફરાળી જે ખીચડી બનાવવા માટે થઈને મસાલો રેડી કરી લીધેલો છે. બટેટા સરસ રીતે બફાઈ ગયા છે અને શિંગદાણાનો ભૂકો પણ રેડી થઈ ગયો છે. અને આ જે બટેટા હતા એને આપણે નમક અને પાણી એડ કરી અને આ રીતના બાફી લેવાના છે. વ્યવસ્થિત બાફી લેવાના છે, સાવ મેશ થઈ જાય એ રીતના બાફવા નથી, આ રીતે બાફી લેવાના છે. અને બટેટાને મોટા ટુકડા ન કરતા આ રીતે નાના નાના પણ પાતળા આ રીતના ટુકડા કરી લેવાના છે. સિંગદાણા બટેટાની ખીચડીમાં આ રીતના બટેટા છે એ વ્યવસ્થિત રીતે બફાવા જોઈએ. જ્યારે આપણે બટેટા બાફીએ છીએ ત્યારે એમાં નમક અને પાણી એડ કરી અને ત્યારે જ બાફવાના, જેને કારણે બટેટા સાવ મોળા ન રહે અને ખીચડી એની એકદમ ટેસ્ટી બને. તો અહીંયા આપણે બટેટાને ઝીણા ઝીણા કાપી લીધેલા છે અને સાઈડમાં મેં બે બટેટા રાખી દીધેલા છે. બે બટેટાને આપણે ઝીણી ખમણીમાં ખમણી લેવાના છે, એટલે બે બટેટા ખમણીની સાઈડમાં મેં રાખી દીધેલા છે અને આ રીતના બટેટાને આપણે કટ કરીને રાખી દઈશું. હવે બટેટા માંડવીની ખીચડી વઘારવા માટે થઈને આપણે એક પેનમાં તેલ મૂકી દઈશું. તમે ઘીનો વઘાર કરતા હોય તો તમે સાથે ઘીનો વઘાર પણ કરી શકો છો મિત્રો. તો મીડિયમમાં ગેસની ફ્લેમ ઉપર આપણે તેલ એડ કરી અને એની અંદર આપણે જીરુંનો વઘાર કરી દેવાનો છે. આ રીતે જીરું તતડી જાય એટલે ફરાળી જે આપણે વઘારમાં એડ કરીએ સામગ્રી એમાં આદું ખમણેલું, લીલા મરચાં અને લીમડો, આ આટલી સામગ્રી તો ખાસ એડ કરવી કે જેને કારણે ફરાળી રેસીપીનો ટેસ્ટ છે એકદમ સરસ આવે મિત્રો. હવે આ બધું જ વઘાર છે એ બટેટામાં ચડી જાય એ માટે થઈને એની અંદર તરત જ આપણે સુધારેલા બટેટા એડ કરી દેવાના છે, બાફેલા બટેટા. આ બાફેલા બટેટાને આ રીતે એડ કરી અને એની અંદર સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું. પણ આપણે જ્યારે બટેટા બાફ્યા હતા ત્યારે પણ આપણે એની અંદર નમક એડ કર્યું હતું, એટલે ખીચડીના પ્રમાણનું જે બટેટામાં ચડતું ચડિયાતું જોઈએ એ પ્રમાણેનું સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અને એકદમ સરસ એવો ટેસ્ટમાં વધારો થાય એ માટે થઈને એક ચમચી જેટલો મરીનો ભૂકો પણ એડ કરીશું. આની જગ્યાએ તમે લાલ મરચું પણ એડ કરી શકો છો. લાલ મરચું અને હળદર નાખીને પણ ખીચડી તમે બનાવી શકો છો, પણ એક વખત આ રીતે સફેદ ખીચડી બનાવજો, વ્હાઈટ ખીચડી બનાવજો, જેને કારણે એનો ટેસ્ટ છે એકદમ સરસ આવે છે અને દેખાવે પણ ખીચડી ખૂબ જ સરસ લાગે છે.
બટેટામાં બધો મસાલો મિક્સ થઈ જાય એટલે વચ્ચે આ રીતે જગ્યા કરી એની અંદર આપણે એક વાટકી ભરીને છાશ એડ કરીશું. તમારી પાસે છાશ ન હોય અને દહીં હોય તો તમે અડધી વાટકી દહીં પણ એડ કરી શકો છો. તો મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને એક વાટકી છાશ અને એક વાટકી મેં પાણી લીધેલું છે. તમારે ખીચડીને કેટલી ઢીલી રાખવી છે, તમારે ખીચડી કેટલી લચકદાર બનાવવી છે એ ઉપર ડિપેન્ડ છે આ બધી સામગ્રી એડ કરવાનું. હવે એકથી બે નાના બટેટા મેં ખમણીને આ રીતે રાખેલા હતા, એ બટેટા પણ એમાં એડ કરી દઈશું અને એની અંદર આપણે શિંગદાણાનો જે ભૂકો કર્યો હતો એ પણ એડ કરી દઈશું. આમ આ બધી જ સામગ્રી સરસ રીતે મિક્સ કરી અને આપણે સરસ રીતે બધું ભેગું કરી લેવાનું છે ખીચડીની જેમ. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ટેક્સચર એકદમ પાતળું દેખાઈ રહ્યું છે. તો જ્યાં સુધી ખીચડીનું એકદમ ચિકાસ પડતું ટેક્સચર ન આવી આવી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને ચડવા દેવાનું છે અને આ રીતે જે બટેટાના મોટા ટુકડા લાગતા હોય એને આ રીતે તવીથાની મદદથી એને ભાંગી લેવાના, જેને કારણે એની ખીચડી જે છે એકદમ સરસ એવી ચીકણી બનશે અને ટેસ્ટી બનશે. તો બે મિનિટ આપણે ખીચડીને ચડવા દઈશું. જો ચડવા દેતા આ રીતનું ટેક્સચર આવી જશે. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે શિંગદાણાનો ભૂક્કો અને બટેટા એક રસ સરસ થઈ જાય અને થોડું એવું બાઇટિંગમાં બટેટાનો ટુકડો આવે એ રીતની ખીચડી આપણે અહીંયા ફરાળી રેડી કરવાની છે. મિત્રો, આવી ફરાળી ખીચડી તમે બનાવો છો કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને તમે જ્યારે ફરાળી ખીચડી બનાવો છો ત્યારે કઈ કઈ સામગ્રીની ફરાળી ખીચડી બનાવો છો, સાબુદાણાની બનાવો છો, બટેટાની બનાવો છો કે પછી મોરૈયાની બનાવો છો, શેની તમે ફરાળી ખીચડી બનાવો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો મિત્રો, આપણું અહીંયા ફરાળી ખીચડીનું ટેક્સચર એકદમ પરફેક્ટ રેડી થઈ ગયું છે એવું દેખાય છે. એકદમ સરસ એવી ખીચડી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે આ ખીચડી જ્યારે તૈયાર થઈ જાય એટલે એની અંદર આપણે ધાણા ભાજી જે છે એ સ્પ્રિંકલ કરી દઈશું. જેટલા પણ મોટા ટુકડા બટેટાના દેખાય એને તવીથાની મદદથી આ રીતે આપણે ભાંગી લેવાના છે અને આપણી ખીચડી અહીંયા રેડી થઈ જ ગઈ છે. તો હવે એને આપણે આ રીતે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. એકદમ દેખાવમાં પણ મસ્ત લાગે છે. અહીંયા આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણી ફરાળી ખીચડી અહીં રેડી થઈ ગઈ છે. તો ફરાળી ખીચડી આપણે સર્વ કરીશું મિત્રો. તો અગિયારસ હોય અથવા તો બીજો કોઈ પણ વ્રત રહ્યા હોય ત્યારે ફરાળમાં ખાઈ શકાય એવી બટેટા અને શિંગદાણાની ખીચડી અહીં રેડી થઈ ગઈ છે. મિત્રો, રેસીપી ગમે તો એક લાઈક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં રેસીપી જો ખરેખર ગમી હોય તો શેર બિલકુલ કરવાનું ભૂલતા નહીં, શેર જરૂરથી કરી દેજો.
તો ફરીવાર આવી નવી નવી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.